અમદાવાદના થલતેજમાં આવેલ ઝેબર સ્કૂલમાં ગાર્ગી રાણપરા નામની આઠ વર્ષની બાળકીનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે, જેમાં ધોરણ ત્રણની વિદ્યાર્થીની ગાર્ગી રાણપરાને અચાનક છાતીમાં દુખાવો થયો હતો. ત્યારબાદ તેને અસહજ અનુભવાતા તે લોબી પરની ખુરશી પર બેસી ગઈ હતી, જ્યાં થોડી ક્ષણોમાં જ તે ઢળી પડી હતી. જે બાદ આ વિદ્યાર્થીનીને તાત્કાલિક ઝાયડસ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં ડોક્ટરોએ તેને મૃત જાહેર કરી હતી. પ્રાથમિક અનુમાન અનુસાર બાળકીનું કાર્ડિયાક અરેસ્ટના કારણે મોત થયું હોઈ શકે છે, ત્યારે પોલીસ દ્વારા હાલ અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ શરૂ કરવામાં આવી છે. ગતરોજ અમદાવાદની ભદ્ર કોર્ટમાંથી રાજકોટની જેલમાંથી પોલીસ જાપ્તામાં લવાયેલ આરોપી ફરાર થઈ ગયો હતો, ત્યારે હવે અમદાવાદ શહેરના કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાંથી આજે સવારે બળાત્કારનો આરોપી પોલીસને ચકમો આપીને ફરાર થઈ ગયો હતો. જેમાં આરોપી મનોજને બાથરૂમ લઈ જતા સમયે તે પોલીસને ચકમો આપીને ગણતરીની સેકન્ડોમાં જ ફરાર થઈ ગયો હતો. ઘટનાને પગલે ઉચ્ચ પોલીસ અધિકારીઓ અહીં દોડી આવ્યા હતા અને પોલીસ સ્ટેશન નજીકના સીસીટીવી ફૂટેજ તપાસી આરોપીને ઝડપી લેવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. ચીનમાં હાલ એચએમપીવી વાયરસના કેસોમાં સતત વધારો થતાં દુનિયાભરમાં ખળભળાટ મચી ગયો છે, ત્યારે અમદાવાદમાં એચએમપીવી વાયરસનો વધુ એક કેસ સામે આવ્યો છે, જેમાં વસ્ત્રાપુરમાં રહેતા એંસી વર્ષીય વૃદ્ધનો રિપોર્ટ પોઝિટિવ આવતા હાલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. બીજી તરફ સાબરકાંઠાના પ્રાંતિજ તાલુકાના એક ગામના સાત વર્ષના બાળકનો પણ આ વાયરસનો રિપોર્ટ પોઝિટિવ આવતા આરોગ્ય તંત્ર હરકતમાં આવ્યું હતું. જોકે આ વાયરસની સંભવિત સ્થિતિને પહોંચી વળવા માટે રાજ્યના આરોગ્ય વિભાગ દ્વારા અલગ અલગ હોસ્પિટલોમાં જરૂરી તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે.